એ કેમ હેડતો નહીં તું? ઉતાવળો હેડકી યાર. હેડ હેડ જલ્દી, આપણે જવાનું છે. એટલે હેડકી યાર, તું તો હેડતો કેમ નહીં?
અલ્યા, આ કોના હંગાત વાત કરે?
જલ્દી હેડ ફટાફટ.
ઓ કાકા, એટલે હું તો ઓળખું, હું આ તો સોમાજી ભાઈ છી.
હા,
એટલે કાકા, તમે કોના હંગાત વાતો કરો? હા,
આર્યન મારો ભાઈબંધ યાર.
તો છે, આ તો કોઈ નહીં એટલે તો.
હા, તને નહીં દેખાતું, મને દેખાય, મારા હંગાત જ છે જો.
અલ્યા, તમારું ભમી ગયું લાગે સોમાજી, એટલે તમે ગોતતા હશી. હેડો ઘેર મેલવા આવું, હેડો તમારા, હેડો તમે ઘેર મેલવા આવું, જતું રહ્યું લાગે તમારું
હા, આ તારું ભમી ગયું, મારું નહીં ભમી ગયું. હા, મારું ના જાય છો. આ મારો ભાઈબંધ રેજો. આ રે,
તો. હા, કોઈ નહીં તમારો ભાઈબંધ
આ રેજો મારો. કેમ છે?
દેખાતું જ નહીં
તને ના દેખાય, અમારા જોડે જ છે, બાજુમાં જ હેડે.
તો. હા,
હા રે લ્યા.
અલ્યા યાર, તમારું જતું રહ્યું લાગે, કોઈ નહીં.
ના, મારું ના જાય, તારું જતું રહ્યું. આ મારો ભાઈબંધ,
અલ્યા, તમારું જતું રહ્યું, હેડો તમે ઘેર મેલવા આવું તમારા ભાઈ જોડે.
મારા ભાઈબંધ મારા હંગાત જ છે જો.
અલ્યા, કોઈ તમારા ભાઈબંધ નહીં તો હું નહીં ઉભો કોરે મોર ભમું તો કોઈ નહીં.
એ તને ના દેખાય, મને એકલા ના દેખાય.
અલ્યા બુડા યાર, તમારું જતું રહ્યું લાગે.
એ
ખોવા પછી આવે
હવે ગોતવા તો પડશે જ ને, મગજ પાવું ફરી ગયેલું, ગમે તો રખડીએ.
મળે ને તો આપણે પેલા તમારે કોઈ ઓળખાણ છે ભુવાની?
ભુવાની વાત જો તો ઓળખાણ નહીં તમારો તો ચોખ્ખો લઈ જઈએ ભાઈ, જડી તો.
મારા એક હતો સંબંધી, ભુવો જ છે, એટલે મળે એટલે લઈ જઈએ ભુવા જોડે, બરાબર?
હવે તો જડી એટલે લઈ જઈએ,
હવે ગોતવા પછી ને આપણે
ગોતવા તો પડશે જ ને.
હવે જો આવડો મોટો મારો
જરા ગોતતા.
આ તો પરચાવ હ તમારો.
ભાઈબંધ નહીં દેખાતો ને.
જણાજી, આ તો મુકેશજી જોડે ફરી
અરે ચો પરસા નહીં લ્યા.
એટલે આ મુકેશજી ચાર પકડ લાયા તમે મને.
હમણાંથી આવતો હતો,
તો એકણું કરતો રહે છે.
એટલે
ખબર નહીં, હમણાંથી આવતા હતા.
એવું તને ચોય મળે?
હું તો ચોકન બેઠો તો, આ હમણાંથી એકલા એકલા બોલતા બોલતા હતા કે આરે માં ભાઈબંધ, આરે માં ભાઈબંધ, જાનના કી
એ અમનું ફરી ગયો, ભુવા જોડે લઈ જવાનું.
એ મગજ નહીં હોય યાર, ફરી ગયો હોવે.
એવું હે તાર લઈ જતા ને મને તો ચોકન ધચ્યા તા.
લે આડો તમે,
લડો આવો તો.
મારે શું કરવું હે? મારે કોમ હે થોડું.
એ હારે
લે આડો ને
હારું તાર હેડો આવું.
હાર લેડો સંગત હેડો તાન.
જોન તો રખડતા પર ખબર પડતી નહીં. બે ત્રણ જાય ગોઠી ત્યાં સારું થાય આપણા ભાઈને.
એટલે હવે રાખતા હોય તો બુડા માણા.
હમ
એટલે મુકેશજી, તમારે કોઈ ભાડમાં ભુવાજી હે
હા, ઓ તો છે
તો? હા
આગળ ઝોપો રે, હું બતાવું હેડો.
હા, લે હાડો. અમે બે ત્રણ દાડા ગોતે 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 એટલે ફરે થાચી ગયા, પણ આજે મળે.
એવું તો પેલા આવું તું ને મારા જોડે.
તો મને ખબર તમને મળે એ રે.
તમારે તો ચોકન ધચ્યા.
આમનું ફરી જોન તો રખડતા ફરી.
હા, આઈ ગયો જો ઝોપો, આટલે જ
હા રે,
ઓય જવાનું.
જતા.
એવું?
અરે ચોપો.
હા, તો મારે જવું હોય, પાણી વાળી હોય તો હું પાણી વાળવા જઉં.
હા, રેડો આવજો.
એ હારે હેડો.
ત્યાં જણાજી, પેલા ભાઈ કોણ એ જોતા હોય કોઈ ભુવાજી વાળા પૂછતા હો.
હા, હું પૂછતા હોય તમે બે હોય.
હા,
એ મારો ભાઈબંધ છે, મારે નહીં, મારો ભાઈબંધ ચોકન રહ્યો લે.
ચોકણ હા તમારો ભાઈબંધ?
એ પાસે રહી ગયો લાગે આજે. ચો જોઈ રહ્યો? હા,
તો આમાં તો દેખાતો નહીં. ચો
એ રહ્યો, આયો. હા ઉભો જો,
ચો ઓ તો કોઈ નહીં.
હા ઉભો જો.
જો આખો હાથ તો ફેરવું
એ મને દેખાય, તને નહીં દેખાતું. હા ઉભો જો.
એવું થોડું હોય, બધાને દેખાયો તો
એ બધાને ના દેખાય,
દેખાતો જ નહીં.
મને તો દેખાય. આ ઉભો જો.
એવું એમ?
હા,
તમારું ફરી જઈએ, કોઈ ભાઈબંધ ભાઈબંધ નહીં હોય.
બે ભાઈબંધ આવી જા, બેસી જા ખાટલા મારી જોડે. હા જો, હા બેઠો, હા બેઠો જો,
ચો બેઠો, કોઈ દેખાતો જ નહીં.
મન દેખાય. હા બેઠો.
ઓમ આવજો.
આ બધું હરખું કરી દેવું નહીં આપણે? હરખું કરો.
હા ભાઈ,
એટલે કોક બૂમ પાડે, કોક બૂમ પાડે. એટલે આ પેલા ભાઈ કોણ છે?
ઓમ આવજો.
હા, હારો આપણે જાતા આઈએ.
લેજો, કોણ છે? બોલો.
આ પેલા ભુવાજી ઘર આવી રહ્યું
ભુવાજી ઘરે રહ્યું આ.
હારા ભુવાજી છે.
તો ભુવાજી, અરે ભુવાજી
હવે
હા બોલો, શું કામ હતું?
લડો તો એક ભાઈને જોરાવાનું હતું, હેડજી તમે.
જોરાવાળું તો શું થયું, દુઃખ છે?
હોવ, એના દુઃખ કોક મગજ પેલું થઈ ગયું એમ.
લડો તાન આગળ તો આ ભેટ મારા હે, અમુક આવો.
જણાજી કેટલા રહ્યા? ભુવાજી લાયક નહીં.
અરે લાયો.
હા,
એ ભાઈ હતા, આ ભાઈ હતા,
અરે બાજુવાળા આવ્યો ને ભાઈ.
અરે ભાઈ હતા એમ.
અરે
શું દુઃખ છે?
એ પાગલ થઈ જાય, શું થયું ખબર નહીં.
અમુક આવતા રહો.
આખો દાડે એમ કેતા મારા ભાઈબંધ બેઠો, મારા ભાઈબંધ છે ને ઓમ છે ને તેમ છે ને.
એટલે માર ભાઈ,
બોલો.
આ જો માર ભાઈબંધ પર બેસી ગયો જો.
જો તો ભાઈબંધ છે કન.
એટલે
આ હોય બેઠો, હવે બેઠો જો.
અલા હમણાં દીવાળા લાગે છો ઘરે.
એ આવે તો કે મારા ભાઈબંધ આવે ને આ બેઠો ને તમે ભાઈબંધ પર બેસી જાય એમ કે.
હા,
આ બધું બબડી જાય.
હા કોણ હે?
હવે આવે તો ત્રણ ચાર હેરાનથી.
ચાડા હેરાન થો કહો.
હા કોણ
હવે આ તો પેલા મુકેશજીને પૂછ્યું ને, એ કે મારો ઓળખાણ દે ભુવાજી, તેમને ઘર બતાવે, પછી એ કે મારે પોણી વાળવાનું, એટલે એ જતા
હા, તો અમને જોવું પડે પેલા.
આ તો જોઈએ હેડો.
કોણ હે? ડોક્ટર?
લડો તાન,
ડોક્ટર નહીં, બેહો તમે ભુવાજી.
હા
આપણે પાટ ઢળેલો સડો તો જોઈ લઈએ.
લેડો ને,
તો ભાઈને લઈ લો.
લેડો જણાવી લઈ લઈએ. લઈ લેડો, લેડો
ચોકણ આયા?
ભુવાજી જોડે.
માર ભાઈબંધ કન બેસી રહ્યો બહાર ખાટલામાં.
એટલે કશું કોઈ નહીં, હેડો તમે.
તો આ ભાઈબંધ કશું ભાઈબંધ ભાઈબંધ લેડો. તો બેહો.
હા, બિહારો ભાઈને.
આ ભાઈબંધ ભાઈબંધ નહીં માટે
નહીં બોલાવો તો બેઠો ભાઈ બહાર.
કશું કોઈ નહીં આવતું, બંધ કરે કોને?
કોઈ ભાઈબંધ નહીં હોય. એટલે ભુવાજી
હા હા, ધોણા જોઈ લઈએ આપણે. એ પેલા વેણ થાય.
પેલા રજા લઈ લો.
છે હાલો.
હે
છે એમ? શું દુઃખ છે જોઈ લો તાર.
જોઈએ જોઈએ.
અમને તો કોઈ ખબર પડતી નહીં.
એટલે તો ભાઈ
તો એટલે જ ભુવા જોડે આયા.
હા, બધા બધા.
છે બતાવો.
હે
છે ને
બેઠો બોલાવો નહીં.
લે નહીં કશું કોઈ બોલાવો ભાઈ કોઈ નહીં.
કોઈ ભાઈબંધ ભાઈબંધ નહીં. જવાબ સોનું મને. તમે આ બાજુ આવતા રહો, હું એકમ જવાબ મને.
આ કોણ હે બોડીમાં?
એ ભુવાજી બરાબર ને શિવત?
હા બરાબર.
એટલે અમુક કરવી આવી ગયા.
કડીમાં
હા,
એ ડોશી થોડી છે.
એવું હે?
ઓય.
બરાબર. ભલો કરજો કડીમાં.
ભલો કરજો.
જય જય.
તમારે ભાઈ રાતે પોણી વાળા ગયા હતા.
પોણી વાળા હો.
ગયા તા તો ખરી, પણ મને ખબર નહીં. એક વખત રાતના જ્યાં તારના પોણે વાળે આયા જ્યાં ભાઈ વળતા પાછા આયા જ નહીં.
એટલે તમે બીવાણા નહીં કરો.
એવું એમ?
હા, રસ્તામાં જતા હતા, રસ્તામાં સુઈ ગયા હતા.
હા, હું ગયા.
હો હોઈ ગયા વાત સાચી.
સાચું સાચું.
અને સોમાજી, તમે તો જોડે ગયા હતા ને?
હું તો નહીં.
હું તો ગયો હતો ને.
અલા જેણાજી, તમે તો ફોન કર્યો હતો.
હા હો હો વાત સાચી. ફોન કરે તમે.
હા, તો તમે એમને બોલાયા હતા, તો સોમાજી કેમ ના પાડે છે?
એ તો એમાં ખબર નહીં, મને ખબર હતી.
એવું છે એમ?
હું ત્યાં હાજર નતો ને, હું બહાર ગયો હતો તાણે.
હો
તો ભાઈને બહુ કાઠું દુઃખ છે હો.
એવું છે એમ?
હા,
તમારે હવે તમે સારું કરો તાને કડીમાં. બીજું તો શું કહીએ અમે.
સારું તો થઈ જાય.
હા બોલો.
હા, એના અંગાત એક ભાઈનો આવશે.
હા, ચાના કે કે કરે મારા ભાઈબંધ, મારા ભાઈબંધ, મારા ભાઈબંધ.
હા, બંધ થઈ ગયું હવે એમનું.
હા
એવું
હા,
હા, ભાઈબંધ બેઠો બહાર, બોલાય નહીં આપણે અંદર ઘરમાં.
એ જો
નહીં બોલાવો યાર, રાખો કે તમે
તો એને બહાર બેહાડી રાખો.
એ હવે એને કશું છોડશે નહીં.
ઉભા, તમે વાત સાંભળો પેલા.
કોક કરો તાને
એનું
બેન બેન નાખો કોક.
એનું થાય ખરું, પણ પેલા બાધા લેવી પડે એકવી દાડા.
હા તો બાધા હાલો, વાંધો નહીં.
એકવી દાડા પછી પણ બતાવવું પડે.
હા બુવાજી, એક બે દાડા હારો થઈ જાય તમારા
વાંધો નહીં તો બાધા હાલ દો.
બરાબર.
માતાનું નિવેદ કરી દેવો અમે કડવીમાંનું.
હા, વેણ વધારો લેલું
હા જોઈ લો, જોજો શિવક છે છે બુવાજી.
હા વેણ છે. એ બતાવો છે.
બરાબર
કમ્પ્લીટ છે.
કમ્પ્લીટ છે.
દ્વારે જ ના નહીં કમ્પ્લીટ પેલું હો.
આમાં ભૂલ છે.
પેલા વાત તમે નહીં કરી કહો, તમે એકવી દાડા બાધા નહીં લઈ કહો.
કેમ?
તમારે સારું કરવું હોય તો ખખડીને બોલો.
કરી નાખશું. એક તમે અમારા ભાઈને સારું થઈ જાય, અમે નિવેદ કરી નાખ્યું, ક્યાં ના પાડીશ ભુવાજી.
પેલા તો કોણ હતા ભાઈ છે?
ઓય મારા કાકા કુટુંબના અમે ભાઈઓ જ છીએ.
હા તો મોઢે બોલો રહો, માં કેમ બોલતા નહીં?
લે જણાજી બોલો કે ખખડીને બોલો કે અમે કરી નાખશું.
હા હા, થઈ જાય કમ્પ્લીટ તો ભાઈ આવશું ને ફેર અને નિવેદ કરાવી દો.
હા, હવે ખખડીને બોલો તો કોક આવે.
હા તો કીધું જ ખરી.
હવે સારું થઈ જાય ભાઈ, નિવેદ ચાલુ જ છે કી,
હા, જે થતું એ નિવેદ આલી દેવું અમે.
પણ સારું થઈ જવું જોઈએ એમ. તમે બાધા આલો ને એ પ્રમાણે કમ્પ્લીટ થઈ જવું
સારું થઈ જાવ છું એક દાડો.
આમ પછી કડવી માનું પછી કાઢવું પડી જાય.
જોઈએ.
એ તો ગમે એવું કાઠું હોય તો અમે પૂરું કરશું
હા
હારી વેણ છે.
નિવેદ. શું કેવું જણાય?
હા
હા, વધાવો છે.
કમ્પ્લીટ છે
હા, બરાબર.
હા
તો એક દાડા પછી આવજો, એમને સારું થઈ જાય.
હા,
પછી એક દાડા પછી તમારે જે કરવું એ કરજો માતાજી.
હા,
સારું, વાંધો નહીં, તને જઈએ તાર.
હા, આવજો.
આવજો તાન.
આવજો સેવક. હો, એ આવજો બુવાજી.
એ હારું હો, આવજો.
હા, આવજો તાન.
હા બેડો. હા મગજી, તમારા ભાઈબંધને લઈ લો.
ઊભો તમે ભાઈબંધને લઈ લો ને.
ચિયો ભાઈબંધ? મારા કોઈ ભાઈબંધ ભાઈબંધ નહીં.
કેમ ભાઈબંધ? હમણાં તમે ક્યાં મારા ભાઈબંધ બેઠો હોય?
નહીં બેઠો લ્યા, કોઈ નહીં બેઠું.
જણાજી
એટલે કઈ ના કે કે કરતો તો હતા, તમે નતા કહેતા કઈ ના?
અપડો તો વાત કહું, હમણાં આપણે બાધા લઈને આવ્યા એટલે થોડો ઘણો ફરક પડ્યો લાગે હે.
હા, હોવે, થોડો ફરક પડ્યો પાછો.
લેડો તાન ઘેર જઈએ હવે.
લડો લડો મકતુજી, કમ્પ્લીટ થઈ ગયું એમ.
લેડો. હમ.
આ મારું 500 પાટણ. હા.